સામાન્ય રીતે સરદાર પટેલ માટે કોઈ બી કાર્યવાહી કોઈ પણ વ્યક્તિ કરતી હોય તો હું એને હંમેશા એપ્રિશિએટ કરતો હોઉં છું અને ધન્યવાદ આપતો હોઉં છું. પ્રેસના પ્રતિનિધિએ મારી પાસે પ્રશ્ન કર્યો કે Sardar statue, unity of Sardar statue બન્યું, એમાં આપને શું કહેવું છે? મેં કહ્યું હું ધન્યવાદ આપું છું કે સરદાર સાહેબનું આવું સ્ટેચ્યુ બન્યું, પણ સાથે સાથે મેં એ પણ એમને કહ્યું કે તમે ચાઇના પાસના એન્જિનિયરો પાસે કેમ બનાવડાવ્યું? તમે બનાવ્યું તો હકીકતમાં આપણા ગુજરાતના એન્જિનિયરોએ, અને ત્રણ હજાર રૂપિયા જેવી ત્રણ હજાર કરોડ રૂપિયા જેવો ખર્ચ તમે કર્યો, તો એની સામે સરદાર સાહેબનું મેમોરિયલ શાહીબાગ અમદાવાદની અંદર આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બને એના કરતાં કેટલાય વર્ષો પહેલાં બનેલું છે અને એના ઉદ્ઘાટનમાં પણ તેઓ પધારેલા છે. ત્યારે હું એટલું જ પૂછું કે તમે જ્યારથી prime minister બન્યા ત્યાર પછી કોઈ બી વાર એ મેમોરિયલમાં પધાર્યા છો ખરા? કોઈ વખત પધાર્યા નથી. એ મેમોરિયલને જે કોઈ સહાયતા મળતી હતી ગ્રાન્ટના રૂપમાં, એ આપ આવ્યા પછી આપે તાત્કાલિક બંધ કરી દીધી અને અગાઉની સરકારે મંજૂર કરેલી રકમ તમે એમને આપી છે ખરી? એ માટેના પત્રો મેં લખ્યા છતાં તમે એનો જવાબ આપ્યો છે ખરો? તો એનો જવાબ મળશે ના. હકીકતમાં તમે અનેક વખત અમદાવાદ એ જ રસ્તા પરથી જાઓ છો એરો એરોડ્રામ પર ઉતરીને, પણ એ મેમોરિયલની મુલાકાતે કોઈ પણ વખત આવવાનું વિચાર્યું છે ખરું? તો એનો જવાબ મળશે ના. તો કયા એવા કારણો છે? કારણ કે જેવી રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટી તમે હિસ્ટોરિકલ કહો છો તો હું પણ એને હિસ્ટોરિકલ કહું છું, પણ સરદાર મેમોરિયલ પાસે જે વસ્તુઓ છે એ સરદાર સાહેબના જીવનમાં એમના શરીરને સ્પર્શ કરેલી એવી વસ્તુઓ છે. અને એ વસ્તુઓ સામાન્ય રીતે માણસ ભગવાનને ફૂલ ચડાવે અને એ ફૂલ એ માથા ઉપર મૂકતો હોય છે, એમ સરદાર સાહેબે ઉપયોગ કરેલી વસ્તુઓ, દાખલા તરીકે એમના પહેરેલા કપડાં, પહેરણ છે, ધોતી છે, બંડી છે, એમના ચંપલ છે, એમના ચશ્મા છે, એમની પેન છે, એમનું ઘડિયાળ છે, એમનો લોટો છે, એમની સગડી છે, આ બધી જ વસ્તુઓ સરદાર મેમોરિયલ પાસે હયાત આજે પણ જોવા મળે છે. તો એ સ્પર્શ કરેલી વસ્તુઓ એ પવિત્ર વસ્તુઓ નથી? તો એ પવિત્ર વસ્તુઓના દર્શન કરવાથી આપણું જીવન પાવન થાય એવું આપને લાગતું નથી? તો એને તમે અવગણીને સ્ટેચ્યુ ઓફ યુનિટીની જ એકલી વાત કરવી અને સાથે સાથે પ્રેસને બીજું કંઈ આવવા ના દેવું એવી જાતનો ફોર્સ કરવો એ વ્યાજબી છે ખરું? પ્રજાને જાણ કરવી જોઈએ, હકીકતમાં પ્રજા જાણે એ માટેનો પ્રચાર કરવો જોઈએ. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને પણ મેં તો ધન્યવાદ આપ્યા છે કે તમે સારું કામ કર્યું. અને આજે બી કહું છું ફરીથી બી કે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને સારું કામ કર્યું છે, પણ સરદાર મેમોરિયલ જેવી સંસ્થાને તમે અવગણના કેમ કરો છો એનો તો જવાબ આપો. અને અવગણના કરીને આજ સુધી તમે prime minister બનાવીને બાર વર્ષ થઈ ગયા, પણ અંદર કોઈ દિવસ પધાર્યા છે ખરા? તમે તો પધાર્યા નથી, પણ તમારી કોઈ વ્યક્તિઓ બી પધારી છે ખરી? તો જવાબ નામાં મળશે. તો એની પાછળનું કારણ શું? મેં તો પહેલેથી જ કહ્યું કે સરદાર સાહેબ માટે કોઈ બી વ્યક્તિ કંઈ બી કામ કરતી હોય તો એક એ કામને એપ્રિશિએટ કરવું જ જોઈએ, કારણ કે એક એક એ વ્યક્તિની આભા જ એક અલગ જાતની આભા હતી. અને મહાત્મા ગાંધી, સરદાર પટેલ કે નહેરુ જેવી વ્યક્તિઓને કોઈ રીતે અપમાનિત કરવી એ મને યોગ્ય લાગતું નથી, કારણ કે એમણે જીવન સમર્પિત જીવન કરેલું હતું, દેશને માટે સમર્પિત જીવન, ગરીબ માણસો માટે સમર્પિત જીવન, અને એક એક વ્યક્તિનો વિચાર કરીને આ દેશને એકતાની ભાવના સાથે જોડવાનો વિચાર એ સરદાર સાહેબનો વિચાર હતો. અને એ વિચાર મૂર્તિમંત થયો હોય અને આજે દેશની લોકશાહી જ્યારે વેગ પકડી રહી હોય ત્યારે તમે આવી બધી બીજી બધી નાની નાની વાતોમાં પડીને કોઈકને નુકસાન કરવાની વાત કરો એ બરોબર નથી. અને લોકશાહી પ્રક્રિયાની અંદર સાચી વાત લોકો સુધી પહોંચવી જોઈએ. હું પ્રેસને અને મીડિયાને પણ કહું છું કે સાચી વાત પહોંચાડવાનો પ્રયત્ન કરો, અને સાચી વાત પહોંચાડવા માટે મેં મારી વાત કરી છે, એટલે કોઈ બીજી વાત કરતું હોય તો એને હું માન્ય કરતો નથી.